Hi everyone, very good morning. હું છું priyanka limbasiya, તમારું બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. આશા રાખું કે તમે બધા મજામાં હશો. તો આજે સવારનો બ્રેકફાસ્ટ પપ્પા બનાવવાના છે ગાંઠીયા. જેમ ગાંઠીયા ખાવાના છે? ઓકે, તો say good morning to everyone.
Good morning.
જય શ્રી કૃષ્ણ. સે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ તો સવારનો નાસ્તો ગાંઠીયા બનાવવાના છે ને પપ્પા ગાંઠીયા બનાવવાના છે. અને શિયાળાની ઠંડી છે, મજા આવશે ગરમ ગરમ ગાંઠિયા ખાવાની. અને ત્યાં સુધી હું છે ને બધું કિચન છે ને અત્યારે ક્લીન કરી નાખું. એટલે તો અહીંયા છે ને પપ્પાએ ગાંઠીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો તમને હું આખી પ્રોસેસ બતાવીશ પહેલેથી લઈને છેક સુધીની, તે પપ્પાએ લોટ કઈ રીતે બાંધ્યો છે, કઈ રીતે વણવાના છે ગાંઠિયાને, કઈ રીતે તળવાના છે. તો આખી પ્રોસેસ હું તમને બતાવવાની છું, તો વીડિયો બન્યા રહેજો. મીઠું
આ મીઠું, આ સોડા, અજમા, મરી,
ઊભા રહેજો,
બસ બસ બસ, પાણી કરી દો ને.
એનું મોણ, આ મોણ.
નીરવે ગીત ચાલુ કર્યા છે. જો આવી રીતે છે ને મસ્ત મોણ આપી દેવાનો અને પછી થોડું થોડું પાણી નાખીને લોટને બાંધી દેવાનો, એટલે મસ્ત આવી રીતે લોટ છે ને એકદમ સુપર સ્મૂથ લોટ થઈ જશે આવી રીતે. જો તો અહીંયા છે ને પપ્પાએ ગાંઠિયાનો લોટ બાંધી દીધો છે અને હવે ગાંઠિયા બનાવશે. એની પહેલાં છે ને મમ્મી પહેલાં કઢી બનાવવાની છે અને કઢી સાથે ગાંઠિયા ખાવાની બહુ જ મજા આવે, બેનું કોમ્બિનેશન તો ઓર મજા આવે. તો એ મમ્મી કઢી બનાવે છે, તો એને પ્રોસેસ પણ તમને બતાવું છું. અહીંયા જો તેલ લઈ લીધું છે અને સાઈડમાં છે ને તપેલીની અંદર ચણાનો લોટ મિક્સ કરીને આવી રીતે છાશ બનાવી નાખી છે, જેટલી કઢી બનાવવાની તેટલી.
તજ,
રાઈ,
રાઈ નાખી, હવે જીરું, હિંગ,
હા તો હાવ છેલ્લે
મીઠું,
ગોળ.
ગોળ, એક ચમચી આદુ છીણેલું.
તો પપ્પાએ ગાંઠિયાનો લોટ તો પહેલાં જ બાંધી જ દીધો છે અને મમ્મીએ કઢી પણ બનાવી દીધી છે, મસ્ત કઢી બનાવી છે. અને પપ્પા છે ને ગાંઠિયા બનાવે છે. તો ગાંઠિયા તમને બતાવું કે કઈ રીતે ગાંઠિયા બનાવે. ગાંઠિયા આપણને લાગે કે ઇઝી છે, પણ એ બહુ જ આપણને એક્સપિરિયન્સની જરૂર છે. ગાંઠિયા આવી રીતે બહુ બનાવે છે, તમને બતાવું.
આહા, this looks very yummy. વણેલા ગાંઠિયા ભાઈ, મોજે મોજ, રોજે રોજ.
મીઠું નાખ્યું.
જો ગાંઠિયા, સાંભારો છે, મરચાં છે, કઢી છે. અને પપ્પાએ ગાંઠિયા તો બનાવ્યા, સાથે સાથે છે ને અહીંયા પપ્પા ફાફડા બનાવે છે. તો ગાંઠિયા પણ છે અને સાથે સાથે ફાફડા પણ છે. વિહાનાએ છે ને અહીંયા ફિશ ટેન્ક બનાવી છે ક્રાફ્ટિંગ ને બધા મટીરિયલ યુઝ કરીને.
મેં કાર્ડબોર્ડ ખાલી હરખી રીતે લગાવવા માટે રાખ્યું છે, તો આ ટેડું મેળું ન થાય અને આ ક્રીઝ ન પડી જાય.
ઓકે,
અને આ બધા ટાઈપના પેપર, આ થોડુંક હાર્ડ પેપર છે, આ થોડુંક લાઇટ છે, આ વાળા. અને આ ફિશ બનાવ્યા છે મેં. આ ફિશ ટેન્ક છે ને, હા, આ બધા ફિશ બનાવ્યા છે કારણ કે આ ફિશ ટેન્કનું ટાઇટલ છે.
ઓરેગામી પેપર છે ને, આ ઓરેગામી પેપર છે, નીચે કાર્ડબોર્ડ છે.
અહીંયા બધા પેબલ્સ ડેકોરેશન માટે, અહીંયા પર્લ્સ એમ લાગે રિયલ છે. અને આ બધા એના ઓક્સિજન માટે.
શું છે? ટ્રી,
હમ લાઈક આપે લોકો પેડથી બ્રીથ ન કરે એમ એ લોકો કરે.
oxygen, tree gives oxygen.
Yes.
Okay,
અને આ બધા સ્ટીકર્સ, બબલ્સ, ફિશ બબલ્સ નો કરે એમ.
સુપર્બ.
આવી ગયો, આવી ગયો.
એકદમ સ્લો જાય છે પણ.
કઈ રીતના હાલે?
ખબર નહીં, એટલી જ સ્ટેશન હશે અહીંયા ક્યાંક. હાવ સ્લો જાય.
જોયું રિયાન, કેવી બ્યુટીફુલ છે.
મારે બેસવું છે. મારે ત્યાં બેસવું છે.
જઈએ ને આપણે.
આજે.
હા, હમણાં જ.
અને આપણે લોકો ઓન the way to Mumbai.
હવે આપણે રેડી આવી ગયા.
દાદા, આપણે
હવે નીચે નીચે જવાની જરૂર નહીં પડે.
દાદા, આપણે આને ફોલો કરી શકીએ?
આ ફોલો તો કરવી છે.
હા, ડેડી તો નીચે આવે છે.
એ આપણે ઉપર છે.
થોડા લોકો બેઠા છે એમાં.
બાય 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 કહી દે.
Bye bye.
યાર, ક્યારની પડે છે. આ છે ને અટલ સેતુ બ્રિજ છે. અમે લોકો અટલ સેતુ બ્રિજ જોવા ગયા હતા. તો અહીંયા પણ છે ને ઊભા નથી રહેવા દેતા.
અહીંયા ઊભા રહેવાનું નથી.
એ જ ને. તો આ છે ને સૌથી મોટા મોટો બ્રિજ છે, સી બ્રિજ છે, કારણ કે આની અંદર છે ને એની લંબાઈ કેટલી છે ખબર છે? એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર છે ને એની લંબાઈ છે. એમાં સોળ કિલોમીટર છે ને, સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર એ દરિયામાં જ છે અને પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર ખાલી લેન્ડ ઉપર છે. તો આ સૌથી મોટા મોટો બ્રિજ છે. અમે લોકો જોવા ગયા હતા. બહુ જ મસ્ત છે, બહુ મજા આવે જોવાની.
મમ્મા, વિન્ડો ઓપન કરીને ફોટો પાડું?
ના વ્યાના બારે બહુ પવન છે, તું જો તો ખરી. ખાલી અંદર ફોન રાખ, અંદરથી પાડ, વિન્ડો ના ઓપન કરીશ, બહુ જ પવન છે. અહીંયા જો મમ્મીની લોકો પાછા સુરત જવા માટે નીકળ્યા. બાય. બસ જવું જ છે.
નહીં દે, રહેવા દો, નહીં દે, એને જવા દેવા.
હરિયાન બેગ નથી છોડતો, એને બા દાદા જવા નથી દેવા એટલે.